આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવાએ ડુંગળીના ઓછા ભાવને પગલે સરકાર સામે બાયો ચડાવી છે. ખેડૂતો દ્વારા ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ તેમને યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો અનોખી રીતે વિરોધ કરી પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું અબુઝર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના jamjodhpurના ધારાસભ્ય હેમંતભાઈ ખવાએ ખેડૂતોની સાથે રાખી ડુંગળીના ઓછા ભાવને લઈને વિરોધ કર્યો. Jamjodhpur મિની બસ સ્ટેશનથી મામલતદાર કચેરી સુધી રેલી કાઢી અને મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તો રેલી દરમિયાન હેમંત ખવા તેમજ ખેડૂતો દ્વારા રસ્તામાં વેપારીઓ, રિક્ષાવાળાઓ, લારીવાળાઓ તેમજ અન્ય લોકોને વિનામૂલ્યે ડુંગળી આપી અલગ રીતે વિરોધ નોંધાવ્યો હતો. આ ઉપરાંત હેમંત ખવાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ડુંગળીના ઓછા ભાવને લઈને પત્ર લખ્યો હતો. હેમંત ખવાએ પત્રમાં રજૂઆત કરતા જણાવ્યું હતું કે રાજ્યમાં લાખો ખેડૂતો ડુંગળીના ઉત્પાદનમાં સતત નુકસાનનો સામનો કરી રહ્યા છે. ડુંગળીના બજાર ભાવ હાલમાં ખૂબ જ નીચા છે. હાલમાં ડુંગળીના ભાવ રૂપિયા 3થી 7 પ્રતિ કિલો, જ્યારે ઉત્પાદન ખર્ચ 10 રૂપિયા પ્રતિ કિલો છે, જે ઉત્પાદન ખર્ચ અને વેચાણ ભાવમાં ખૂબ મોટો તફાવત દર્શાવે છે. આના કારણે રાજ્યમાં ખેડૂતો આર્થિક સંકટમાં મુકાયા છે.
હવે મામલતદાર શ્રી, આપના માધ્યમથી અમે મુખ્યમંત્રીશ્રીને જણાવવા માંગીએ છીએ કે હું તમને આવેદન વાંચી સંભળાવું. સવિનય સાથ નિવેદન છે કે રાજ્યમાં લાખો ખેડૂતો ડુંગળીના ઉત્પાદનમાં સતત નુકસાનનો સામનો કરી રહ્યા છે. ડુંગળીના બજારના ભાવ હાલમાં ખૂબ જ નીચા છે. હાલમાં ડુંગળીના 3 રૂપિયાથી 7 રૂપિયા કિલો ભાવ મળી રહ્યા છે, જ્યારે ઉત્પાદન ખર્ચ મિનિમમ 10 રૂપિયા પ્રતિ કિલો ખેડૂતોને પડે છે અને વેચાણના ભાવમાં ખૂબ મોટો તફાવત છે. આના કારણે રાજ્યના ડુંગળી પકવતા ખેડૂતો ખૂબ આર્થિક સંકટમાં છે. ડુંગળીના ભાવ ડાઉન રહેવા પાછળનું સૌથી મોટું કારણ હોય તો બાંગ્લાદેશ અને શ્રીલંકા, એને આપણા દેશની જે ડુંગળી લોકો ઇમ્પોર્ટ કરતા હતા, બાંગ્લાદેશે અત્યારે આપણા દેશની ડુંગળી ઇમ્પોર્ટ ઉપર પ્રતિબંધ મૂકી દીધો અને શ્રીલંકાવાળાએ ઇમ્પોર્ટ ડ્યુટી ઉપર ખૂબ ઊંચો ટેરિફ નાખી દીધો. એક બાજુ આપણી સરકાર છે એને કપાસ ઉપર 11% ટેરિફ હતો એ હટાવી લીધો, એટલે ડુંગળીવાળા અત્યારે રોવે છે, કપાસવાળા મહિના દી પછી બજારમાં આવીએ ત્યારે રોવાના, બરોબર? જેમ શ્રીલંકાએ એના ખેડૂતોને ફાયદો કરાવવા માટે શ્રીલંકામાં અત્યારે ઇમ્પોર્ટ બંધ કરી દીધું, એટલે આપણે ત્યાં ડુંગળી મોકલી નથી શકતા, એટલે આપણે ખેડૂતોને ખૂબ પારાવાર નુકસાન થાય છે. બીજું જે એમએસપી હોવા જોઈએ, જે રાજ્યની કૃષિ યુનિવર્સિટી છે એ ડુંગળીના ભાવ નક્કી કરે ઉત્પાદન ખર્ચ, એ ઉત્પાદન ખર્ચ કૃષિ યુનિવર્સિટી વાળા ખૂબ નીચો દર્શાવે છે. એટલે ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા ગયા વખતે પર કિલો 2 રૂપિયાની અને મેક્સિમમ 50,000 રૂપિયા સુધીની સહાયની વાત કરી હતી. એ પૈસા હજી એક વર્ષથી થઈ ગયું, આ નવી ડુંગળી બજારમાં આવી ગઈ, પણ સરકારના જે સહાય મળવાના પૈસા હોવા જોઈએ એક તો ખૂબ ઓછા મળે છે, કારણ કે 2 રૂપિયા કિલો એ આપે અને 5 રૂપિયા બજારમાંથી મળે તો 7 રૂપિયા કિલો ડુંગળીનું ઉત્પાદન ના થાય.
7 રૂપિયા ડુંગળીનું કિલોનું ઉત્પાદન ગણે તો મણના 140 રૂપિયા થાય. ખેડૂતોનો મિનિમમ ખર્ચ છે ને 250થી 300 રૂપિયા ડુંગળીનો પડતો હોય છે. ત્યારે તમારા દ્વારા અમારે મુખ્યમંત્રીશ્રીને ખાસ માગણી છે કે લઘુત્તમ ટેકાના ભાવ એટલે એમએસપી ડુંગળીનું નક્કી કરવામાં આવે અને એમએસપી મુજબ જે બજાર ભાવે વેચતા ખેડૂતોને ઓછા પૈસા મળે એટલું વળતર છે એ સરકાર ખેડૂતોને ચૂકવવી જોઈએ. બીજી જે ડુંગળીની નિકાસ નીતિ છે, આપણા દેશની વિદેશ નીતિ સદંતર નિષ્ફળ ગઈ છે. અમેરિકા આપણા ઉપર ટેક્સ નાખ્યા રાખે, શ્રીલંકા છે એ આપણા ઉપર ટેક્સ નાખ્યા રાખે અને આપણે બીજા દેશના જે ઉત્પાદનો છે એની આયાત કરીએ. આપણે કપાસમાં 11% ડ્યુટી હતી એ ઘટાડી દીધી. એટલે જે વિદેશ નીતિ છે એમાં ડુંગળી માટેની ચોક્કસ નીતિ બનાવવામાં આવે, જેને લઈને ડુંગળી છે એ એક પ્રકારનું બકાલું છે. ડુંગળી સાચવવા માટે ખેડૂતોને જે પ્રકારના ગોડાઉનો જે બનાવવા જોઈએ, જેને આપણે સાદી ભાષામાં મેળો કહી અમારે અહીંયા, એ મેળા બનાવવા માટે એને પૂરતા પ્રમાણમાં જો સહાયો આપવામાં આવે તો દર વર્ષે જે ખેડૂતોની હાલત થાય, અમે બગડેલી ડુંગળી એટલી લઈ આવ્યા છે કે ડુંગળી દર વખતે ખેડૂતો જે સ્ટોર કરીને રાખે એમાં 25-30%થી વધારે ડુંગળી છે એ દર વર્ષે બગડી જતી. એટલે મેળામાં સહાય વધારવામાં આવે અને જે મગફળીની ખરીદી કરવામાં આવે છે, મગફળીમાં ખૂબ ઓછા મણની ખરીદી કરવામાં આવે, પણ એમ ડુંગળીની ચોક્કસ નીતિ બની અને તો જ ડુંગળીના ભાવ સંતુલન રહે. ખાસ કરી અને આના માટેના વેરહાઉસો જે સરકારે બનાવવા જોઈએ, કારણ કે કોઈ 5 વીઘાનો ખેડૂત હોય તો એ પોતાને ત્યાંનું વેરહાઉસ ના બનાવી શકે, તો સરકારે તાલુકા મથક ઉપર એવા ડુંગળી સ્ટોર કરવા માટેના, જેમ આપણે કોલ્ડ સ્ટોરેજો બનાવ્યા એ રીતે ડુંગળી સ્ટોર કરવા માટેના ખેડૂતોને ન્યૂનતમ ભાડાથી મળી રહે એવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. અને આ વર્ષે ખેડૂતોને વધુમાં વધુ જે સહાય મળવા પાત્ર થતી હોય એ સહાય આપવામાં આવે એવી માંગ સાથે ભાઈ લાવો આપણે મામલતદારશ્રીને ડુંગળી આપી દે. અમે સાહેબ બધા વેપારીઓને ડુંગળી આપતા એવા અમારે પ્રેમથી આ ડુંગળીનો બગાડ ના થાય, બરોબર, અને સદુપયોગ થાય. અમે કોઈનું બજેટ ખોરવવા નથી માંગતા. આ અમારું આવેદન પત્ર છે. અને એની સાથે સાથે સાહેબ અમારી લાગણી એ છે કે આ ડુંગળી અમે અત્યારે 3 રૂપિયા કિલો 4.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવાએ પત્રમાં જણાવ્યું છે કે ડુંગળીના ઊંચા ભાવ થવા પાછળના મુખ્ય કારણો ડુંગળીની નિકાસ પર લાગેલા પ્રતિબંધોને કારણે બજારમાં વધુ પડતો પુરવઠો થયો છે, જેનાથી ભાવ ઘટ્યા છે. ડુંગળી માટે એમએસપીની વ્યવસ્થા ન હોવાથી ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી. સરકારી એજન્સીઓ દ્વારા ખરીદી અથવા બજાર નિયંત્રણની અસરકારક વ્યવસ્થા નથી. જેથી અમે માંગ કરીએ છીએ કે ડુંગળી માટે ઉત્પાદન ખર્ચને આધારે એમએસપી નક્કી કરવામાં આવે અને તેની ખરીદીની ખાતરી આપવામાં આવે. ડુંગળીની નિકાસ પરના પ્રતિબંધો દૂર કરી અથવા સ્થિર નિકાસ નીતિ ઘડવામાં આવે. NAFED અથવા અન્ય સરકારી એજન્સીઓ દ્વારા ડુંગળીની ખરીદી ન્યાયી ભાવે કરવામાં આવે. માર્કેટ ઇન્ટરવેન્શન સ્કીમ હેઠળ નાણાકીય સહાયની રકમ મળે. ડુંગળીના સંગ્રહ માટે સબસિડી અને આધુનિક વેરહાઉસ સુવિધાઓ પૂરી પાડવામાં આવે. રાજ્યમાં ખેડૂતોને આર્થિક પરિસ્થિતિ ખૂબ જ દયનીય બનતી જાય છે અને આ સમસ્યાનું નિરાકરણ નહીં કરવામાં આવે તો ખેડૂતો ખેતી છોડવા મજબૂર બની રહ્યા છે, જે રાજ્યના કૃષિ અર્થતંત્રને અસર કરશે. જેથી આપને વિનંતી કરીએ છીએ કે ઉપરોક્ત માંગણીઓ પર તાત્કાલિક ધ્યાન આપવામાં આવે અને ખેડૂતોને ન્યાયી ભાવ મળે તે માટે યોગ્ય પગલાં લેવામાં આવે.
જો આગામી સમયમાં હકારાત્મક પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં ખેડૂતોને સાથે રાખી અમે ઉગ્ર આંદોલન કરીશું. આવા પ્રકારના સમાચાર માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.